સાંપ્રત સમયમાં ડોક્ટરને ઈશ્વરનો બીજો અવતાર માનવામાં આવે છે. આ પંક્તિને JUNAGADHના કેશોદ ખાતે આવેલા સાંગાણી હોસ્પિટલના તબીબ અને તેમની ટીમે સાર્થક કરી છે. કેશોદની સાંગાણી હોસ્પિટલમાં સૌરાષ્ટ્રમાં યુરોલોજીના ઈતિહાસમાં પ્રથમ વખત 75 એમએમની પથરીનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને સફળતાપૂર્વક ઓપરેશન કરી 75 એમએમની પથરી કાઢી દર્દી જયંતિભાઈ દેવાણીને પીડા મુક્ત કર્યા હતા. કેશોદના જયંતિભાઈ દેવાણી કે જેઓને બે હૃદય રોગના હુમલા ઉપરાંત ચાર પથરીના ઓપરેશન બાદ પણ જોખમી ઓપરેશન કરી નવું જીવત દાન આપતા સાંગાણી હોસ્પિટલના doctor Rajesh Sangani, doctor Ajay Sangani, doctor Mori, doctor લાડુમોરનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી શાલ ઓઢારી, ફૂલહાર પહેરાવી, મોં મીઠા કરાવીને અભિવાદન કર્યું હતું.
ગુડ ઇવનિંગ મિત્રો. ખાસ તો આજે એક સારી લાગણી એટલે થાય છે કે જયંતિભાઈ જેવા દર્દી કે જે અમે આખા ડૉક્ટર્સની ટીમ, સ્ટાફ બધાએ તનતોડ મહેનત કરીને એનું કામ સફળતાપૂર્વક પૂરું કર્યું, એ અમારા માટે કોઈ નવી નવાઈની વાત નથી. એ જયંતિભાઈની જગ્યાએ કોઈ બીજા દર્દી હોય તો પણ અમે આ જ વસ્તુ કરીએ, પણ આ દર્દીએ અમારા ડૉક્ટર્સની, સ્ટાફની અને હોસ્પિટલની આટલી બધી કદર કરી, એના માટે જયંતિભાઈનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જયંતિભાઈને ભૂતકાળમાં બે હૃદયના હુમલા આવેલા છે. એનું હૃદય 20થી 30% કામ કરે છે અને એમાં 7.5 સેન્ટીમીટરને 75 એમએમ જેવડી કિડનીની અંદર મોટી પથરી હતી. આ દર્દીને હૃદય ચાલતું રાખી ઓપરેશન કરવું એ પણ અઘરી વાત હતી. આટલા નબળા હૃદયમાં ટોપી સુંઘાડવી, સીસી સુંઘાડવી એ પણ અઘરું કામ હતું. અને આ બધું કર્યા પછી આટલું જટિલ ઓપરેશન, આટલું અઘરું ઓપરેશન, 2થી 3 કલાક ચાલે એટલું ઓપરેશન કરવું એ પણ અઘરી વાત હતી. તો હૃદયનું કામ મારા હસ્તે, ડૉક્ટર રાજેશ સાંગાણી ફિઝિશિયનના હસ્તે આવ્યું. સીસી સક્સેસફુલી સુંઘાડી, આટલું મોટું રિસ્ક લઈને, જોખમ લઈને સીસી સુંઘાડી ડૉક્ટર લાડુમોર સાહેબે અને ડૉક્ટર મોરી સાહેબે આ ઓપરેશન સફળતાપૂર્વક પૂરું કર્યું. અને આ ડૉક્ટર્સની ટીમ, સાંગાણી હોસ્પિટલનો સ્ટાફ અને આઈસીયુ અને બધી વસ્તુના કારણે આ કામ જે યોજના હેઠળ થયું એ બહુ અમારા માટે બહુ પ્રાઉડની વાત છે. તો thank you, એક તો આ દર્દી માટે અને આ જે યોજનાનો જે લાભ મળ્યો એના માટે thank you.
મને બે બે વર્ષથી હાર્ટ એટેકની તકલીફ છે. મારા બે ફેરી હાર્ટ એટેક આવેલા છે. મારું હૃદય 20થી 30% કામ આપે છે. મારું પથરીનું પાંચમું ઓપરેશન છે. આ વખતે મને પથરી 75 સેન્ટીમીટરની બહુ મોટી પથરી હતી. મારું ઓપરેશન કોઈ પણ ક્યાંય ધ્યાનમાં ન લેતા હતા. આવામાં મને સાંગાણી હોસ્પિટલમાં આ ઓપરેશન મારું સક્સેસ ગયું. એમાં મને હૃદયને માટે રાજા સાહેબ સાંગાણીના માથે હતા ને સીસી માટે મને લાડુમોર સાહેબનો બહુ એલું મળ્યું ને મારું ઓપરેશન મોરી સાહેબે કર્યું. બહુ મને આનંદથી સક્સેસ ઓપરેશન થઈ ગયું છે મારું. મારે કોઈ પણ વિનામૂલ્યે ફક્ત મફતમાં થઈ ગયું છે આ સરકારી યોજના હેઠળ. આવા લાભ દરેક દર્દીને મળે છે અહીંયા ને દરેક લે એનું માટે બહુ એલું છે.
એના માટે મને થોડુંક એમ થયું કે આ હોસ્પિટલમાં ખૂબ બહુ સારી એવી ઓલી છે, એટલે મને થોડુંક લાગે એવું મારે સન્માન કરવું હતું. એ મેં આજે લાડુમર સાહેબનું, મોરી સાહેબનું અને રાજેશ સાહેબનું મેં સન્માન કર્યું છું.